જોહાર, જય આદિવાસી. નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છે વાંસદા, જે કેરીની કલમ લેવા માટે જઈ રહ્યા છે. તમે મારી પાછળ જે મિત્ર જોઈ રહ્યા છો તો એમનું નામ રોશન વસાવા છે. જેઓ પોતે હેન્ડીકેપ છે, ગુજરાત ક્રિકેટ ટીમ છે એમાં ગુજરાત તરફથી રમે છે. તો એમના ઘર માટે આજે કેરીની કલમ લાવવાની છે, તો ત્યાં જઈ રહ્યા છે. અને વાતાવરણ જે છે વરસાદી વાતાવરણ છે. વાંસદા ફોન કર્યો નર્સરીવાળાને તો તેમનું કહેવું છે કે અહીંયા વરસાદ વધુ છે, તો તેમાં વરસાદ કેવો છે તે પણ જોઈશું. અને હાલ અમે નીકળ્યા છે, તો હવે વાંસદાથી કેરીની કલમ લેવાની છે અને એ લઈને ફરી પાછું જવાનું છે આમલપાડા સુધી. તો આખો બ્લોગ જોજો, જેથી કરીને જે રસ્તામાં શું શું છે તે તમામ વસ્તુ જોવા મળે અને જે કલમ ક્યાંથી લાવવાની છે તે પણ તમને બતાવીશું. તો બ્લોગ અંત સુધી જોજો, ચેનલ સબસ્ક્રાઈબ કરીને બાકી કરી લેજો, લાઈક કરજો, કમેન્ટ કરજો, વિડીયો શેર કરજો અને ફેસબુક પર જોઈ રહ્યા છે તો પેજ ફોલો અવશ્ય કરજો. વાંસદા અમે પહોંચી ગયા છે. વાંસદાથી ચાર કિલોમીટર દૂર ગંગપુર ગામ છે, ત્યાં જવાનું છે. પરંતુ આ તમે વાંસદાના રસ્તા જોઈ શકો છો. વાંસદામાં રસ્તાની હાલત ખરાબ છે. રસ્તા પર મોટા મોટા ખાડા પડી ગયા છે, એના લીધે ટ્રાફિક થઈ રહ્યું છે. વાંસદા સુધી રસ્તો સારો છે. વાંસદામાં આપણે એન્ટર થઈએ એટલે આવ્યો ખરાબ રસ્તો શરૂ થઈ જાય છે. અહીંથી અમારે ચાર કિલોમીટર દૂર ગાંગપુર ગામ જવાનું છે અને ત્યાંથી કેરીની કલમ લેવાની છે. આ વાંસદા સર્કલ પર આવી ગયા છે. આ જે રસ્તો છે તે ડાંગ તરફ જાય છે અને આ રસ્તો ધરમપુર તરફ જાય છે. તો ગાંગપુર ગામ જે છે તે ધરમપુર બાજુ જવાનું છે, તો આપણે આ રસ્તે જઈશું. અને એક રસ્તો અંદર જે સીધો જાય છે તે વાંસદા ગામમાં જાય છે.
આ છે ચોમાસા દરમિયાન જંગલ વિસ્તારની ખૂબસૂરતી. એક વાતાવરણ જ અલગ હોય છે અને તમને ગમે ત્યાં જ્યાં જો ત્યાં પાણી જ દેખાશે, કોતરો પણ વહેતી દેખાશે, ડુંગરો એકદમ હરિયાળા થઈ ગયા હોય છે અને જ્યાં હોય ત્યાં તમને લીલોતરી જ દેખાય છે. તો આ અમે વાંસદાથી આગળ જ્યાં ગાંગપુરવાળો રોડ છે, ધરમપુર રોડ, એના પર છે અને આ તમે ખૂબસૂરતી જોઈ શકો છો.
હા, કલમ લેવા.
ચોમાસા દરમિયાન જે રસ્તો છે એની બંને બાજુ જે ઝાડો છે તે એકદમ લીલાછમ થઈ ગયા છે. આ ડુંગરો જોઈ શકો છો. અમે ગાંગપુર આવી ગયા છે, પરંતુ ખાટા આંબા જવાનું છે, ખાસ વ્યક્તિને મળવાનું છે, એમને પણ તમને પણ મળાવીશું.
અમિતભાઈ, આપણા કમલભાઈ નંબર આપે.
એમની સાથે હાલમાં કોઈ વધારે વાતચીત તો નહીં થશે, પરંતુ અહીં એમના ઘરની નજીક આવ્યા છે તો એમને મળી લઈએ.
અમિત બોલું. અમે અહીંયા ગાનપુર જ પહોંચ્યા છે, પણ પેલા નરેશ હમણાં જરાક મળતા આવીએ દસ મિનિટમાં.
તો ખાટા આંબા ગામ જઈ રહ્યા છે, ત્યાંથી આવીને પછી કલમો લેશું તો તે પણ તમને બતાવીશું.
હા, ખાટામાં જરાક પેલા ભાઈને મળવાનું છે, મળતા આવીએ, દસ પંદર મિનિટમાં આવીએ.
હાલ અમે ખાટા આંબા જઈ રહ્યા છે, ખાટા આંબા કોને મળવાનું છે તે પણ તમને બતાવીશું. આ વિસ્તારમાં તમે આવશો એટલે તમને ઘરે ઘરે કલમો જે છે, કલમોના કેન્દ્રો જોવા મળશે. આ તમે બધી કલમો જોઈ શકો છો. તો એક પણ ઘર એવું બાકી નથી કે જ્યાં કલમો નથી. એટલે અહીંના જે આદિવાસીઓ છે એમનો આ જે કલમનો જે વેપાર છે, મુખ્ય વેપાર છે એવું આપણે કહી શકીએ, કારણ કે ઘરે ઘરે તમને કલમો જોવા મળી જશે. અને અહીં ખૂબ મોટું માર્કેટ છે અને ઘણા લોકો વેચવા માટે લઈ જાય છે અહીંથી, અને ઘણા લોકો પોતાના ખેતરોમાં રોપવા માટે પણ લઈ જાય છે. એટલે અહીંના જે આદિવાસીઓ છે એમનો મુખ્ય વ્યવસાય આ કલમ આધારિત છે અને ઘરે ઘરે તમને જોવા મળશે.
અમે ખાટાઆંબા ગામ પહોંચી ગયા છે અને ખાટાઆંબા ગામ અમે જેમને મળવા આવ્યા હતા તો તે આપણા આંતરરાષ્ટ્રીય ઇન્ટરનેશનલ બ્લાઇન્ડ ક્રિકેટ ટીમમાં જે આપણા ખેલાડી છે નરેશભાઈ તુમડાને મળવા આવ્યા હતા. અને આ તમે પાછળ નરેશભાઈને જોઈ શકો છો. અમે રસ્તે ભૂલા પડી ગયા હતા તો નરેશભાઈને પછી લેવા માટે બોલાવ્યા અને રસ્તે આવ્યા અને હવે આપણે નરેશભાઈના ઘરે જઈ રહ્યા છે. તો નરેશભાઈ બ્લાઇન્ડ ક્રિકેટ ટીમમાં રમે છે ભારતની ટીમ તરફથી. તો આજે એમની સાથે ઔપચારિક આકસ્મિક મુલાકાત જેવી છે, તો એમના ગામની નજીક આવ્યા હતા તો ચાલો પછી એમને મળી લઈએ એમ કહીને એમના ગામ ખાટાઆંબા આવ્યા છે. આપણે ફાઇનલી નરેશભાઈ તુમડાના ઘરે આવી ગયા છે. આ તમે સામે એમનું ઘર જોઈ શકો છો અને આ એમના ઘરની આજુબાજુનું વાતાવરણ જોઈ શકો છો. વાંસદા તાલુકામાં વરસાદ ખૂબ જ વધુ છે. આજે તો ફક્ત ઔપચારિક આકસ્મિક મુલાકાત છે એટલે ઘણી વાતો નથી કરવાના, ફક્ત એમને મુલાકાત કરવાની હતી, જેથી કરીને આજે ડિટેલમાં વિડીયો નહીં બને, પરંતુ બીજી વાર પ્રયત્ન કરીશું કે નરેશભાઈ સાથે આપણે મુલાકાત પર કરીએ. તો આ નરેશભાઈનું ગામ ઘર છે અને એમનું જે ગામ છે તે વાંસદા તાલુકાના ખાટાઆંબા ગામ છે અને તેઓ ત્યાં રહે છે અને તેઓ આપણા ઇન્ટરનેશનલ બ્લાઇન્ડ ક્રિકેટ ટીમમાં આપણા દેશ તરફથી રમે છે. નરેશભાઈના ઘરમાં આપણે જઈશું તો આપણને આ રીતે એમના ઘરમાં જોવા મળશે. આ એમની બધી ટ્રોફીઓ લગાવેલી છે. નરેશભાઈની જેટલી પણ તેઓ ટ્રોફી મેળવી છે તે આ એમના રમત સમયના ફોટાઓ છે અને આ એક એમનું ઘર છે. તેઓ આપણા દેશ તરફથી રમે છે, જે આપણા માટે સમગ્ર આદિવાસી સમાજ માટે ગૌરવની વાત છે અને શરમજનક વાત પણ એ કહેવાય કે આપણા સમાજ તરફથી એમને સપોર્ટ પણ નથી થતો. તો આવનારા સમયમાં એવી આશા રાખીશું કે આપણે સૌ એમને સપોર્ટ પર કરીશું અને બીજી વાર જ્યારે મળવાનું થશે ત્યારે નરેશભાઈ સાથે સારી રીતે વ્યવસ્થિત મુલાકાત કરીશું અને એમની સાથે ચર્ચા પણ કરીશું, એમના સંઘર્ષની વાત કરીશું અને હાલમાં તેઓ કેટલું રમી રહ્યા છે, શું કરી રહ્યા છે તે તમામ બાબતો એમની સાથે આપણે ચર્ચા કરીશું. તો વિડીયો શેર જરૂર કરજો. અને આ તમે નરેશભાઈને જોઈ શકો છો. કેમ છો નરેશભાઈ?
મજામાં.
હમણાં હવે રમવામાં
હમણાં આવશે ટૂર.
ટુર્નામેન્ટ આવશે. છેલ્લે કઈ ટુર્નામેન્ટ રમીને આવ્યા?
છેલ્લા દુબઈ, પાકિસ્તાન જોડે સિરીઝ હતી.
બરાબર. તો એમાં આપણું પરફોર્મન્સ કેવું રહ્યું?
સારું હતું પરફોર્મન્સ.
હા, તો આ નરેશભાઈ છે. બીજી વાર એમની સાથે વ્યવસ્થિત લાંબી ચર્ચાઓ કરીશું. આજના વિડીયોમાં આટલું જ. વાંસદા તરફ આવવાનું થાય તો નરેશભાઈની અવશ્ય મુલાકાત લેજો અને એમની સાથે ચર્ચા પણ કરજો. અહીંથી હજુ અમે કલમ લેવા માટે જવાના છે. આ આકસ્મિક મુલાકાત છે એટલે હાલ પૂરતું આટલું જ. અને કલમ લેવા જવાના છે તો તે પણ તમને બતાવીશું કેવી કલમ લેવાની છે અને કોની પાસે લેવાની છે, અને તમને સંપર્ક નંબર પણ આપીશું, જેથી કરીને તમને કલમ જોઈતી હોય તો તમે કલમ મેળવી શકો.